Banaskantha ડીસામાં સહકારી માળખામાં ભડકો થયો છે. ડીસા એપીએમસીની મિટિંગ ગઈકાલે યોજાઈ હતી. તેમાં 15 ડિરેક્ટર ગેરહાજર રહ્યા હતા. માત્ર એક ડિરેક્ટર ગોવાભાઈ રબારી મિટિંગમાં પહોંચ્યા હતા. વાઇસ ચેરમેન અર્જનભાઈ પટેલે જણાવ્યું હતું કે ચેરમેન દ્વારા મનસ્વી નિર્ણયો લેવાઈ રહ્યા છે. ડિરેક્ટરોને વિશ્વાસમાં લીધા વિના જ નિર્ણયો લેવાઈ રહ્યા છે. તેથી તમામ ડિરેક્ટરો નારાજ છે અને મિટિંગમાં બધા ગેરહાજર રહેલ છે. ગોવાભાઈ રબારી જ્યારથી કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા ત્યારથી વિવાદનો વંટોળ શરૂ થયો હતો. આ પહેલા ડીસા એપીએમસીના ચેરમેન માવજીભાઈ દેસાઈ હતા. 2022માં તેમણે ભાજપે ટિકિટ ના આપતા તેઓ નારાજ થઈ ગયા હતા અને તેઓ ધાનેરામાંથી અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને જીતી પણ ગયા હતા. માવજીભાઈ દેસાઈને એપીએમસીના ચેરમેન પદ પરથી હટાવવા માટે ગોવાભાઈ રબારીને ભાજપમાં લાવવામાં આવ્યા હતા. બાદમાં માવજીભાઈને ડીસા એપીએમસીના ચેરમેન પદ પરથી હટાવીને ગોવાભાઈ રબારીને ડીસા એપીએમસીના ચેરમેન બનાવી દીધા હતા. ગોવાભાઈ રબારીને ડીસા એપીએમસીના ચેરમેન બનાવતા બાકીના 15 ડિરેક્ટરો નારાજ જણાતા હતા. ત્યારે ગઈકાલે ડીસા એપીએમસી ખાતે મિટિંગ યોજાઈ હતી, પરંતુ 15 ડિરેક્ટરો ગેરહાજર રહ્યા હતા. Banaskantha માં સહકારી માળખામાં ભૂકંપ સર્જાયો હતો. તમને જણાવી દઈએ કે માવજીભાઈ દેસાઈનું રાજકારણ પૂરું કરવા માટે ભાજપે ગોવાભાઈ રબારીને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવામાં આવ્યા હતા, પરંતુ ગેમ ઉલટી પડતા ગોવાભાઈ રબારી જ ખુદ ભાજપના ચક્રવ્યૂહમાં ફસાઈ ચૂક્યા છે. ઉત્તર ગુજરાતમાં રબારી સમાજનો એક એવો ચહેરો કે ભૂતકાળમાં ડીસાથી બે વખત ધારાસભ્ય રહ્યા, એક વખત ધાનેરાથી ધારાસભ્ય રહ્યા અને કેટલીય વખત વિધાનસભાની ચૂંટણી લડ્યા. ગોવાભાઈ રબારીની વાત શરૂ થાય છે લોકસભાના પરિણામથી. Banaskantha લોકસભામાં ગેનીબેન ઠાકોરની જીત થઈ હતી. ડીસા વિધાનસભામાં જેવું ધાર્યું હતું તેવું પરિણામ ના મળ્યું. ડીસા વિધાનસભામાં જે લીડની વાત હતી તે લીડ ના મળી. પછી સવાલ ઊભો થયો, શું પક્ષપલટો નેતાઓનો નથી ચાલ્યો? શું ગોવાભાઈ રબારી આવે તેમનું નથી ચાલ્યું? ભાજપના નેતાઓને પણ ખબર પડી ગઈ કે ગોવાભાઈ રબારી ભાજપમાં આવવાથી કોઈ ફાયદો થયો નથી. તેથી હવે તેમને ભાજપ દ્વારા સાઇડલાઇન કરવાના પ્રયાસો ચાલુ કરી દેવામાં આવ્યા છે.